આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને પ્રીત એસ્ટેટ એજન્સી. ફ્લેટ, બંગલો, પ્લોટ, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો. વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનના મર્ડરના ગુનામાં છેલ્લા 10 વર્ષથી વેશપલટો કરી સાધુના વેશમાં નાસતા ફરતા ઈસમ આરોપીને આગ્રા, ઉત્તર પ્રદેશ ખાતેથી ઝડપી પાડતી વલસાડ SOG પોલીસની ટીમ. મિલકત સંબંધી ખૂન, દાડ, લૂંટ જેવા જઘન્ય અપરાધમાં સંડોવાયેલ વલસાડ જિલ્લાના નાસતા ફરતા આરોપીઓને પકડવાની ઝુંબેશને વેગ મળે તે અંગેની ગંભીરતાને લક્ષ્યમાં રાખી ફરિયાદીને ન્યાય મળી રહે અને પ્રજાનો પોલીસ પર અતૂટ વિશ્વાસ જળવાઈ રહે, જે અન્વયે આવા ગંભીર પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલા નાસતા ફરતા આરોપીઓ બાબતે ઝીણવટભરી અને તલસ્પર્શી રીતે ગુનાઓના કેસ કાગળોનો અભ્યાસ કરી આરોપીઓના સગા સંબંધીઓ તથા તેના વ્યવસાયને લગતા સંલગ્ન માણસોની પૂછપરછ કરી આરોપીઓ વિશે હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સોર્સિસ અંગે માહિતી મેળવી તપાસ કરી આરોપીઓને પકડવામાં આવી રહ્યા છે. વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશન ગુના નંબર 49/2014 આઈપીસીની કલમ 302 તથા જીપી એક્ટ 135 મુજબનો ગુનો ગઈ તારીખ 18/3/2014ના રોજે મોજે વાપી જીઆઈડીસી સી ટાઈપ નજીક યુ મેડિકા કંપનીની સામે પ્લોટ નંબર 220 એ યુનિફોર્મ ફાઉન્ડ્રી કંપનીની પાછળ આવેલ રૂમ સામે આ કામના આરોપી પ્રેમસિંહ ઉર્ફે સાધુ ઉર્ફ સેંદાબાબા બાબુરામ નિષાદ રાજપૂત, જે રહે ઉત્તર પ્રદેશ, તથા તેની સાથે કંપનીમાં કામ કરતા પ્રતાપસિંહ થાનસિંહ રાજપૂત નાઓને વચ્ચે રાત્રિના સમયે જમવા બાબતે અંદરો અંદર બોલાચાલી ઝઘડો થતા આ કામનો આરોપી એકદમ ઉશ્કેરાઈ જઈ લોખંડની કુહાડી વડે પ્રતાપસિંહ થાનસિંહ રાજપૂતના માથાના ભાગે તથા કાનના ભાગે મારી દઈ ખૂન કરી મોડી રાત્રિના સમયે કંપનીમાંથી નાસી ગયેલ અને જે તે સમયે આરોપીઓના મૂળ વતન ખાતે સંભવિત સ્થળોએ પણ સ્થાનિક પોલીસ દ્વારા તપાસ કરવા છતાં આરોપી મળી આવેલ ન હોય, જેથી આ આરોપી વિરુદ્ધ નામદાર કોર્ટે સીઆરપીસી 70 મુજબ વોરંટ કાઢી આરોપીને ફરાર જાહેર કરેલ હતો. ખૂન જેવા જઘન્ય અપરાધના નાસતા ફરતા ઇનામી આરોપીને પકડી પાડવા અલગ અલગ થિયરી ઉપર વલસાડ SOGની ટીમે આ દરમિયાન એસઓજી વલસાડના એએસઆઈ વિક્રમભાઈ મનુભાઈ નાઓએ આ કામનો આરોપી હાલ દલઈપુર ગામની આસપાસ યમુના નદીના કિનારે બાંકે બિહારી મંદિર પાસે આગ્રા, ઉત્તર પ્રદેશ ખાતે જોવા મળેલની ચોક્કસ હકીકત મળતા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એયુ રોઝનાઓએ પીએસઆઈ શ્રી આઈ કે મિસ્ત્રી તથા એસઓજી સ્ટાફના એએસઆઈ વિક્રમ મનુભાઈ તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ મહેન્દ્રદાન જીલુભા નાઓની ટીમને આરોપીને ઝડપી પાડવા સારું મોકલી આપતા એસઓજીની ટીમને હ્યુમન સોર્સિસ મારફતે જાણવા મળેલ કે આરોપી ગુનો કર્યા બાદ પોતાની ઓળખ છુપાવવા સારું સાધુ વેશ ધારણ કરી ઉત્તર પ્રદેશ રાજ્યના આગ્રા જિલ્લાના અલગ અલગ મંદિરો તથા સ્મશાન ઘાટને પોતાનું આશ્રય સ્થાન બનાવી પોતાનું લોકેશન સતત બદલતો રહે છે. અને હાલમાં આરોપી ગામ બલાઈઘાટ, તિરહા પુલ પાસે, થાના પિંડોરા, તાલુકા બાહ, જિલ્લા આગ્રા, ઉત્તર પ્રદેશ ખાતે હોવા અંગેની માહિતી મેળવી પિંડોરા પોલીસ સ્ટેશનના સ્થાનિક પોલીસની મદદ મેળવી આરોપીને ટ્રેસ કરવા વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનના મર્ડરના ગુનામાં છેલ્લા 10 વર્ષથી વેશ પલટો કરી સાધુના વેશમાં નાસતા ફરતા ઇનામી આરોપીને ઝડપી પાડવામાં મહત્વની સફળતા મળેલ છે અને આરોપીને આ ગુનાની વધુ તપાસ અર્થે વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.